જય હિન્દ દર્શક મિત્રો, તમારામાંથી ઘણા બધા લોકોની એવી કોમેન્ટ હતી કે પોલીસ લોકરક્ષકનો પગાર કેટલો એના વિશે માહિતી આપો. તો આજે આ વિડીયો સ્પેશિયલ પગાર માટે બનાવ્યો છે કે ટ્રેનિંગ દરમિયાન કેટલો પગાર હોય, ટ્રેનિંગ પૂરી કરીને જ્યારે તમારું પોસ્ટિંગ થાય ત્યારે કેટલો પગાર હોય અને જ્યારે ફિક્સેશન પૂરું કરો અને પોલીસ કોન્સ્ટેબલ બનો ત્યારે કેટલો પગાર થાય. તો જરા પણ સમયનો વ્યય ન કરી અને આગળ વિડીયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે તમારી લોકરક્ષકની ટ્રેનિંગ ચાલુ હોય ત્યારે તમારો બેઝિક પગાર છવ્વીસ હજાર હોય અને એક સ્પેશિયલ એલાઉન્સ જે ફક્ત પોલીસ ડિપાર્ટમેન્ટને મળે છે એ ચાર હજાર રૂપિયાનું છે. એટલે ત્રીસ હજાર રૂપિયા તમારો પગાર થાય, એમાંથી બસો રૂપિયા જેવો ટેક્સ કપાય અને તમારા ખાતામાં ઓગણત્રીસ હજાર આઠસો જેવું ટ્રેનિંગ દરમિયાન જમા થાય છે. ટ્રેનિંગ પૂરી કરી અને જ્યારે તમારું પોસ્ટિંગ થાય છે ત્યારે બેઝિક પે છવ્વીસ હજાર જ રહી છે, સ્પેશિયલ એલાઉન્સ એ ચાર હજાર રહી છે, પણ વધારાનો ફાયદો તમને એ થાય છે કે તમને રજા પગાર મળતો થઈ જાય છે. રજા પગાર એટલે કે બે મહિનામાં બે શનિવાર અને ચાર રવિવાર, છ રજા હોય ને તો એ સાતસો ને વીસ રૂપિયા એક દિવસના લેખે તમને તેતાલીસો આજુબાજુ પગાર બને છે અને જો સાત રજા હોય તો પાંચ હજારે પહોંચી જાય છે. એટલે પોસ્ટિંગ પછી રજા પગારનો પાંચ હજારનો ફાયદો થાય એટલે તમારો પગાર પાંત્રીસ હજાર આજુબાજુ પહોંચી જાય છે. રજા પગારનું બિલ અલગથી જમા થાય છે. પછી જ્યારે તમારું ફિક્સેશન પૂરું થઈ જાય અને તમે પોલીસ કોન્સ્ટેબલ બની જાઓ ત્યારે તમારો બેઝિક પે અઢાર હજાર ને પાંચસો રૂપિયા થઈ જાય. તમને એમ થયું છવ્વીસ માંથી અઢાર, પણ હા, એની સામે બીજા ભથ્થા તમારા શરૂ થઈ જાય છે. જેમ કે બેઝિક પે તમારો અઢાર હજાર પાંચસો થઈ ગયો, પછી તમને ડીએ મોંઘવારી ભથ્થું મળે. હાલ ત્રેપન ટકા છે, એના હિસાબે દસ હજાર એકસો ને પંચોતેર જેવું મોંઘવારી ભથ્થું થાય. પછી તમને મેડિકલ એલાઉન્સ મળે, મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા હોય. પછી જો તમારું રહેણાંકના વિસ્તારથી તમારી ફરજનું સ્થળ એક કિલોમીટર ઉપર હોય તો તમને ટીએ મળે, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, એ નવસો રૂપિયા જેવું હોય છે. આ સિવાય તમને વોશિંગ એલાઉન્સ પાંચસો રૂપિયા મળે. જો તમે સરકારી ક્વાર્ટર ના રાખેલું હોય તો એચઆરએ એ સિટી વાઇઝ હોય છે, નાના સિટીમાં અઢારસો રૂપિયા મળે. આ સિવાય તમને સ્પેશિયલ એલાઉન્સ ચાર હજાર રૂપિયા મળે. આમ પોલીસ કોન્સ્ટેબલ બનો એટલે પાંત્રીસ હજાર એ અને પાંચ કે છ હજાર રૂપિયા રજા પગાર બને છે એ, એટલે ચાલીસ એકતાલીસ હજાર રૂપિયો તમારા ખાતામાં આવે છે. તો પગાર વિશે કોઈ બીજી કન્ફ્યુઝન હોય તો મને કોમેન્ટમાં જણાવજો. સમય મળીએ તમારી દરેક કોમેન્ટનો હું જવાબ આપીશ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને તમારા આ ભાઈબંધને સપોર્ટ કરજો. જય હિન્દ.